જ્યાં જરૂરિયાત નથી ત્યાં વિકાસલક્ષી રોડ બનાવાતા અનેક ચર્ચાઓ નગરમાં જોવા મળી રહી છે. રાધનપુર શહેરમાં અગાઉ પણ ભૂગર્ભ ગટર બનાવવામાં આવી છે. આ ભૂગર્ભ ગટર સામે અનેક ફરિયાદો, રજૂઆતો થઈ જતા ઘણા સમયથી રાધનપુર શહેરને આ ગટર ઉપયોગી થઈ નથી. ઓછા વરસાદમાં પણ ઠેર ઠેર જગ્યાએ આ ગટર ઉભરાતી નજરે પડે છે. ત્યારે આ ગટરનું કામ અનગઢ હોવાના કારણે કરોડો રૂપિયા સરકારના ખાડામાં ગયા હોય તેમ જોવા મળ્યું હતું. ત્યારે ફરી એક વખત નગરપાલિકા ચર્ચામાં આવી હોય તેવા કિસ્સા સામે આવ્યો છે. રાધનપુર નગરપાલિકા દ્વારા જે જગ્યાએ રોડની જરૂર નથી ત્યાં RCC રોડ બનાવી દેતા નગરપાલિકાના ચીફ ઓફિસર અને એન્જિનિયર સામે સવાલ ઊભા થયા છે. રાધનપુર નગરપાલિકા દ્વારા મહેસાણા હાઈવે ઉપર આવેલ કમિટી હોલની બાજુમાં જ્યાં રોડની જરૂરિયાત નથી તેવા વિસ્તારમાં RCC રોડ બનાવી દેતા સરકારના નાણાં ખાડામાં ગયા હોય તેવો આ કિસ્સો જોવા મળ્યો છે. જ્યાં રોડ બનાવવામાં આવેલ છે ત્યાં ન કોઈ રેસિડન્ટ એરિયા છે કે ન કોઈ સોસાયટી, તો આ રોડ નગરપાલિકાએ કેમ બનાવ્યો તે સવાલ ઊભો થઈ રહ્યો છે. તો બીજી તરફ રાધનપુર શહેરમાં અનેકો જગ્યાએ ખાડાઓ નગરપાલિકા દ્વારા પૂરવામાં આવતા નથી અને આવા નવીન રોડ બનાવી સરકારના નાણાં વ્યર્થ જાય તેવા કામો કરવામાં આવતા બાબતે તટસ્થ તપાસ કરવી જરૂરી છે.